નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો રાજેશ જોશી. Gujarat Chhaya ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. નૂતન વર્ષ અને દીપાવલીના પાવન પર્વ બાદ આજે આપણે ભેગા થઈ રહ્યા છીએ ત્યારે આજે વાત કરવી છે શિહોરના એક એવા બનાવની કે જે સાંભળીને તમારા કાળજા કંપી જશે. એક માતાએ અને પુત્રએ પોતાની જ સગી બહેનની હત્યા કરી તેની લાશને પાણીમાં ફેંકી દીધી હતી. આ ઘટના પરમ દિવસની જ છે. ગઈકાલે સમગ્ર બાબતો બહાર આવી, પરંતુ ફિલ્મી ઢબની આ ઘટનામાં વાત છે પ્રેમની અને વાત છે એક આપસી સમજણના અભાવે બનતી ઘટનાઓમાં ક્યારેક માણસ કેવા પગલાઓ ભરી લે છે અને કેટલી હદે જાય છે તે પણ વિચારતો નથી. સામાજિક અધપતન નોતરતી આ પ્રકારની ઘટનાઓ સમાજ માટે ખૂબ જ ચિંતાનો વિષય છે. વાત એવી છે કે શિહોરના શિહોર તાલુકાના એક ગામની અંદર પાયલ નામની એક દીકરીને કોઈ એક યુવક સાથે પ્રેમ થઈ જાય છે. ઇન્સ્ટાગ્રામ પર બંને પ્રેમની વાતો કરે છે. આ વાતની તેના પરિવારને ખબર પડે છે અને હત્યા સુધીનો મામલો પહોંચી જાય છે. ઘટના અંગે પોલીસ ફરિયાદ દાખલ થયા બાદ આ મામલે તપાસનીશ અધિકારી વરતેજ પોલીસ સ્ટેશનના police sub inspector Shaktesh Jhala તપાસનો દોર હાથ ધરે છે અને તપાસ દરમિયાન એવી બાબતો ખુલે છે કે પોલીસ પણ ચોંકી જાય છે. આ ઘટનામાં સગી માતાએ પોતાની દીકરીને મારી નાખી છે, સગા ભાઈએ પોતાની બહેનને મારી નાખી છે. પતિ પોતે જ પોલીસ સમક્ષ જાય છે અને બધી વાત કરે છે ત્યારે પોલીસ પણ આ સમગ્ર ઘટનાથી ચોંકી ઉઠે છે. ઘટનાની જાણના પગલે ડોગ સ્ક્વોડ તળાવ સુધી જાય છે અને ત્યાંથી પરત તેના ઘર સુધી આવે છે. આ ઘટનાક્રમની વચ્ચે પોલીસની જે શંકા ઊભી થાય છે તે સમગ્ર બાબત આખી ઘટનાનો નિચોડ આપી દઈ જાય છે. રહસ્ય ખુલે છે, આરોપીઓ ગિરફ્તાર થાય છે, પરંતુ આ ઘટના એક મેસેજ આપે છે અને સમાજને એક લાલબત્તી સમાન કિસ્સો આપે છે કે આ પ્રકારની ઘટનાઓમાં ક્યારેક એવી બાબતો બને છે કે તમે સંતાનને જો સમજાવો તો સંતાનો સમજતા હોય છે. ક્યારેક સંતાનને સમજવાની પણ માતા પિતાએ પ્રયત્ન કરવો જોઈએ. ચાર ભાઈઓની એકની એક બહેન ગઈ છે, માતા પિતાની એકની એક બહેન ગઈ છે, પરિવારનો માળો વિખાયો છે અને તે પણ દિવાળીના દિવસોમાં આ પ્રકારની ઘટનાઓ સમાજ માટે ચિંતાનો વિષય છે.
તેની છેલ્લા સામાજિક છે. સામાજિક છે. અને.